રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી પણ મુક્તાનંદ સ્વામીને એ ખાખરાના વનમાં દર્શન આપી અને રહસ્ય ઉદ્ઘાટિત કરે છે કે હે મુક્તાનંદ બાપ, તું ભૂલો પડ્યો છે, તું ભૂલો પડ્યો છે. તું જે સત્સંગને મૂકીને જવાના વિચાર કરે છે, જે સહજાનંદ છે એના આશ્રયમાં રહીને તારે હવે ભજન નથી કરવું. તને એમાં નાનકડો બાળક દેખાય છે, પણ યાદ રાખજે, રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી પણ મુક્તાનંદ સ્વામીને એ ખાખરાના વનમાં દર્શન આપી અને રહસ્ય ઉદ્ઘાટિત કરે છે કે હે મુક્તાનંદ બાપ, તું ભૂલો પડ્યો છે, તું ભૂલો પડ્યો છે. તું જે સત્સંગને મૂકીને જવાના વિચાર કરે છે, જે સહજાનંદ છે એના આશ્રયમાં રહીને તારે હવે ભજન નથી કરવું. તને એમાં નાનકડો બાળક દેખાય છે, પણ યાદ રાખજે, હું તો ડુગડુગી વગાડનારો છું, બાકી જગતનો હાચો ખેલૈયો જે છે એ તો સહજાનંદ છે, એ તો સહજાનંદ છે. આજ રામાનંદ સ્વામીએ રહસ્ય ખોલી નાખ્યું મુક્તાનંદ સ્વામીની પાસે. અને ત્યારે ભ્રમણા ભાંગી રે હૈયાન, વાત નથી કેને કહ્યાની, ભ્રમણા ભાંગી રે હૈયાન. समय समय पर भगवान का रहस्य जो है वो किसी न किसी तरह से खुल गया है। નંદ બાબા કહે છે, પ્રાગયમ વસુદેવસ્ય ક્વચિત જાતસ્તવાત્મજઃ વાસુદેવ ઇતિ શ્રીમાન અભિજ્ઞઃ સંપ્રચક્ષતે. સાંભળો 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 ગોવાળિયાઓ, હે ગોપીઓ, હું તમને આજ એક રહસ્ય ખોલી નાખું. આ કનૈયો સાત વર્ષનો છે, એ સાક્ષાત ભગવાન છે, વળી એ વસુદેવનો દીકરો છે અને માટે એક નામ એનું વાસુદેવ છે. હું તો એનો પાલક પિતા છું, બાકી હાચો બાપ તો એનો વસુદેવ છે. આમ નંદ બાબાએ ભગવાન કૃષ્ણનું રહસ્ય ખોલી નાખ્યું. ગોવાળિયાઓ બધાએ ભગવાનના ચરણમાં પડી ગયા, ભગવાનના ચરણમાં પડી ગયા. ભગવાનને થયું કે હવે લીલા કરવાની મજા ન આવે, કારણ કે મને નાનો બાળક સમજે તો મને લીલા કરવાની મજા આવે. આ બધા મને ભગવાન સમજવા માંડશે તો પછી લીલા કરવાની મજા ન આવે. ભગવાને પોતાની યોગ માયા દ્વારા પુનઃ બધા જ ગોવાળિયાઓ ગોપીઓ એનું જ્ઞાન વિસરાવ્યું. કયું જ્ઞાન? બોલે આ ભગવાન છે એવું જ્ઞાન વિસરાવી દીધું. પુનઃ એકવાર ગોવાળિયાઓને ગોપીઓને ભગવાન કૃષ્ણમાં નાનકડા બાળકની ભાવના થઈ.